હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ બહાર જેવી ટેસ્ટી પાણીપુરી બનાવવાની રેસીપી. તો આજે આપણે બહાર જેવી ટેસ્ટી પાણીપુરીની અંદર બટાકાનો માવો અને પાણીપુરીનું પાણી બનાવવાના છીએ. તો ચલો બહાર જેવી ટેસ્ટી પાણીપુરીનો માવો અને પાણી બનાવવાનું શરૂ કરીએ. તો ટેસ્ટી પાણીપુરીનો માવો અને પાણી બનાવવા માટે તમે આ જોઈ શકો છો મેં કઈ કઈ સામગ્રી અહીંયા લઈને રાખી છે. તો મેં પહેલેથી જ અહીંયા બટાકાને બાફીને ઉપરની છાલ કાઢી લીધી છે. સાથે જ મેં અહીંયા ચણાને પણ બાફીને રાખ્યા છે. બે આદુના ટુકડા લીધા છે, બે લીલા મરચાં લીધા છે, અડધું લીંબુ લીધું છે. સાથે જ મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ફુદીનો લીધો છે, લીલા ધાણા લીધા છે અને લીલા ધાણાનો જે દંડીવાળો ભાગ હોય મેં કટ કરીને લીધો છે. આ જે મેં સામગ્રી લીધી હતી પાણીપુરીનો માવો અને પાણી બનાવવા માટે એ મેં તમને અહીંયા બતાવી દીધી. તો આ સામગ્રી તમારે લેવાની છે. અહીંયા મેં પહેલેથી જ બટાકા અને ચણાને બાફીને લીધા છે. ચલો હવે આપણે પાણીપુરીનો માવો અને પાણી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તો સૌથી પહેલાં આપણે પાણીપુરીનું પાણી બનાવીશું. મિક્સર જારની અંદર જે આપણે ધાણાનો કટ કરેલો જે દંડીવાળો ભાગ લીધો હતો એ લઈ લઈશું. લીલા ધાણાનો દંડીવાળો ભાગ એટલા માટે લીધો છે કેમ કે દંડીવાળા ભાગની અંદર રસ વધારે હોય છે. તો સાથે જ આપણે મિક્સર જારની અંદર લીલા ધાણા ઉમેરી લઈશું. લીલા ધાણાની સાથે ફુદીનો પણ ઉમેરી લઈશું. ફુદીનો ઉમેર્યા પછી તેની અંદર લીલા મરચાં ઉમેરીશું. તો એ મેં બે લીલા મરચાં લીધા છે. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. સાથે જે આપણે અહીંયા આદુના બે ટુકડા લીધા હતા એ પણ લઈ લઈશું. સાથે જ મિક્સર જારની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે બધું જ આપણે અહીંયા મિક્સર જારની અંદર લઈ લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને બધું જ પીસી લઈશું. તો બધું જ આપણે મિક્સર જારની અંદર પીસી લીધું છે. તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું તમારે બધું જ પીસવાનું છે. તો હવે આપણે ગાળી લઈશું. આ રીતે બધું જ પીસીને તમારે ગાળી લેવાનું છે. તો મિક્સર જારની અંદર જે આપણે બધું પીસ્યું હતું એ આપણે અહીંયા ગાળી લીધું છે, તમે જોઈ શકો છો. હવે જે ગડ્ડીની અંદર જે ભાગ બચ્યો છે એ આપણે એ ફરી મિક્સર જારની અંદર લઈને પીસી લઈશું. તો બચેલો ભાગ આપણે મિક્સર જારની અંદર લઈ લીધો છે. તો ફરી આપણે મિક્સર જારની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને પીસી લઈશું. તો આ રીતે જે તમારો વધેલો ભાગ હોય ગડનીની અંદર એ લઈને ફરીથી તમારે એક ગ્લાસ પાણી ઉમેરીને પીસી લેવાનું છે. તો ગાળણીની અંદર વધેલો ભાગ આપણે ફરીથી મિક્સર જારની અંદર લઈને પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ફરી તેને ગાળી લઈશું. તો મિક્સર જારની અંદર બે વાર પીસી લીધા પછી આપણે બધું જ સરસ અહીંયા ગાળણીથી ગાળી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું અહીંયા પાણી ગળાઈ ગયું છે. અને જે બચેલો જે ગળણીની અંદર ભાગ હવે રહ્યો છે એ આપણે હવે નથી યુઝ કરવાનો. હવે આપણે આ ભાગને કાઢી નાખીશું. તો બે વાર ગાળી લીધા પછી મેં અહીંયા થોડું અડધી વાડકી જેટલું પાણી ઉમેર્યું છે અને તમે જોઈ શકો છો કંઈક આ રીતનું પાણી આપણું અહીંયા બન્યું છે. તો હવે આપણે તેની અંદર મસાલા ઉમેરીશું. અડધી ચમચી સંચર પાવડર ઉમેરીશું, એક ચમચી પાણીપુરીનો મસાલો ઉમેરીશું. પાણીપુરીનો મસાલો ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું.
તો આ રીતે તમે અહીંયા બધું જ ગાળી લીધા પછી આ રીતે મસાલો ઉમેરશો તો એકદમ બહાર જેવું ટેસ્ટી તમારું તીખું પાણી બનીને તૈયાર થશે. તો આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી લીધો છે. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી બહાર જેવું પાણીપુરીનું પાણી બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે પાણીપુરીનો માવો બનાવીશું. તો પાણીપુરીનો માવો બનાવવા માટે આપણે જે બાફીને બટાકા રાખ્યા હતા તેને એક વાસણમાં લઈને મેશ કરી લઈશું. તો પાણીપુરીનો માવો બનાવવા માટે આપણે બાફેલા બધા જ બટાકાને મેશ કરી લીધા છે, એટલે કે ભૂકો કરી લીધો છે. તો હવે આપણે જે બાફીને જે ચણા રાખ્યા છે તે ઉમેરી લઈશું. તો ચણા આપણે અહીંયા ઉમેરી લીધા છે. તો હવે આપણે પાણીપુરીના માવાનો બહાર જેવો ટેસ્ટ આપવા માટે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે માવાની અંદર સ્વાદ પ્રમાણે સંચર પાવડર ઉમેરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તમે જેટલો તીખો માવો રાખવા માંગતા હોય એટલું તમારે અહીંયા મરચું ઉમેરવાનું છે. તો મરચું ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર નાની અડધી ચમચી જેટલો પાણીપુરીનો મસાલો ઉમેરીશું. સાથે જ માવાની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને થોડા લીલા ધાણા આપણે હવે પાણીની અંદર પણ ઉમેરી લઈશું. તો માવાના બધા જ મસાલા થઈ ગયા છે. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો બહાર પણ પાણીપુરીનો માવો બહુ સામાન્ય મસાલાઓથી જ બનતો હોય છે, એટલે આપણે બહુ બધા વધારે મસાલા ઉમેરવાની જરૂર નથી. આટલા સામાન્ય મસાલાની અંદર જ તમારો બહાર જેવો ટેસ્ટી પાણીપુરીનો માવો બનીને તૈયાર થઈ જશે. તો બહાર જેવું પાણીપુરીનું ટેસ્ટી તીખું પાણી અને માવો બનીને આપણો તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. બહાર જેવું ટેસ્ટી પાણીપુરીનું તીખું પાણી અને માવો બનીને આપણો તૈયાર છે અને આપણે અહીંયા પૂરી સાથે સર્વ પણ કરી લીધો છે. તો પાણીપુરીનું તીખું પાણી અને માવો બનાવવાની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.